ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા vlog જોતા હોય મજામાં જ હોય. આપણે દુકાને આવી ગયા હે, દીવાબત્તી કરી લીધા, બરોબર, બધું કમ્પ્લીટ કરી ને બાટલામાં હવા ખાલી હાંજની ખાલી હતી. રાતે પંચર હતું ટ્રોલીનું, તો રાતે લાઇટ નહોતી એટલે પંચર ખંતવા આવ્યા હતા, પણ લાઇટ નહોતી તો આપણે બાટલામાં હવા થઈ રહી હતી, તો જો ચાલુ કરી દીધો છે. હવા ભરાય છે, હવા ભરાય છે બાટલામાં, મારામાં તો નથી આમાં. હાલો તો હવે થોડીક વાર પછી મળ્યા. આપણે કાકાના મકાન પાસે રામસીભાઈના મકાન બને છે, તમે જોવો. અહીંયા મકાનનું કામ હાલે છે, જો લાદી પથરાય
તો સિમેન્ટની થેલી ત્રણ લઈ આવવાની એક ઉતરાણ.
હાલે ને લાદી વાળી તો વાંધો બોલતા નથી ભાઈ. આ ભાઈના મકાન છે રામસીભાઈના
અસલ આવે દેખાવ.
મકાન મસ્ત ના ભાઈ,
હજી તાર અધૂરા છે, પૂરા થવા દે.
ભલે ને પૂરા થાય, સાલું કામ બતાવી તો જ પૂરું થાય, એ અસલ લાગે. હાલો હવે તો આપણે જવાનું છે. કાકા એક જમીન લીધી, ત્યાં તમને જમીન દેખાડું કઈ રીતની લીધી, ક્યાં લીધી, તો બ્લોકમાં બન્યા રહીજો એટલે આપણે બતાવી. તો આઈ ટ્વેન્ટી આગળ જાય છે, એમાં આપણે જવાનું છે આઈ ટ્વેન્ટીમાં, બરોબર. આ આપણી રામપ્યારે મૂકી દેવાની છે અને આઈ ટ્વેન્ટીમાં જવાનું છે. હાલો તો આપણે નીકળી ગયા છે કાકાની વાડી ખાગેશ્રી પાસે લીધી, ત્યાં ખોટારો હોય ગયો. હા, તો આગળથી ભૂલનું રિક્ષા આવે, જોઈજો આઈ ટ્વેન્ટી છે હો. અમે ત્યાં રમેશ કાકાની જમીન લીધી આપણે, તો ત્યાં જાવું ને કાકા આપણે વાડી. કાકાની વાડી રસ્તે જતા હતા તો ગાયું ભટકી ગયું આપણે.
મારા ભાઈને એમ કે સબસ્ક્રાઈબ કે કંઈક લાઈક કરો, ન કરે કે.
કાકા વાડી લીધી છે આપણે, એવી ટ્વેન્ટી લે હું એમાં શું જોયા જોઈ છે. આ વાડી છે ફરતી, આ હજી બીજાનું છે, આગળ છે જો ઓલા ઝાડવાન ટીસી દેખાય ને એ બાજુ વાડી છે. બાજરો લણાઈ ગયો જો, પૂરા પડ્યા. આ બીજાની વાડી છે, આપણી વાડી અહીંથી ચાલુ થાય કાકાની. મારે તો હવે લેવી છે પણ હવે કેદી લઉં. મારા કાકો કેવું છે.
હમ.
આ ટીસી છે, આપણે કાકાની વાડી આવી ગઈ. શેઠમાં તમારી નજર દેખાય ને બંડી ત્યાં લગન.
આપણે બોરિંગમાં મોટર કાઢવા માટે ઘોડી છે.
ગયા તો જોઈ ને છોકરા ઓલું કરે ને આપણે એક માન પાકે થયા.
આ ગાયથી કાઢવાની, આ અહીંથી હું ફેરવવાની છે અને અમુક આવે છે મોટરથી હાલે છે. આ આપણે જો ઘોડી કાઢવાની.
એ મેરવદરના
અહીંયા બોર છે,
આ જમીન હોય ને બીજે લઈ લઈએ ના મેળ.
અહીંયા બોર છે અંદર.
મેં એને એ જ કીધું, મેં કીધું તું પેલા ખાતે કરી લેવા.
આ સ્વિમિંગ પુલ આપણો, પાણી નથી હટા, સ્વિમિંગ પુલ ખાલી છે.
આમાં પેઢિયા કાઢ્યું હતું.
આમાં જો પતરા સડાવવાના, ઊંચી લઈ થોડીક પતરા ફિટ કરી દેવાના.
આમાં વાયુ આવી પંદર વીસ
આ વાય જોઈએ
સિત્તેર
લઈ લ્યો ને કે ફોન પડી જાય તો રે હું વિદ્યા વગરના કાંઈ. કપાસ વાવેતર કરવાનો છે તો જો ધોરિયા નખાઈ ગયા છે. હવે ઓરવણું ચાલુ કરવાનું છે આમાં આપણે. આવી જાઓ બધાય ઓરવવા હો. કાંઈ હમણાં જો જમીન લીધી પાછી, એમાં જો હોજ આવી ગઈ. આ ઝીંકો સ્વિમિંગ પુલ એલો આગળ બતાવ્યો તો એ મોટો સ્વિમિંગ પુલ છે આપણે.
આ હોજ છે ને એ હોજ એટલે એટલે મોટી હોજ થઈ ગઈ.
આમાં તો પાણી છે ઝીંકા સ્વિમિંગ પુલ.
કે ના મારા
આ પણ ખેતર કાકાનું જ છે. કાકાની વાડી આપણે જઈએ આવ્યા, દુકાનની આવી ગયા. એક સર્વિસ હતી એ કરી નાખી અને મહેમાન તો સુધી બેઠા હતા અને મહેમાન બ્લોગમાં ન આવતા, હરમાતા હોય ને આમાં બધા. એટલે હવે આપણે જઈએ છે બપોરા કરવા વાડી. અને આજે હાંજી જોયા જેવું છે, વ્લોગમાં બન્યા રહી જાઓ, હાંજી ખબર પડશે જોયા જેવું છે. હાલો તો પછી મળ્યા. આ જોઈ લે, અને હક ન દીધો હો ભીખુભાઈ મને. હું ખાઈને આવ્યો ને તો આવી ગયા મારા હાથમાં. ભાઈ ફાક્યું બનાવે ઘરની દુકાન સમજી નો
એ શું કરવાનું કરવું શું?
આખું તૂટી જાય મારી જ દે.
તો માની લે.
ઈગલનું ડબલું કોઈ દી હેરખું ન તૂટ્યું, બોલો તૂટ્યું? જેમ તેમ તોડ નાખો ને આખું નીકળી ગયું.
આવો.
કાઢી નાખો આખે આખે આખું ડબલાનું માથે ન હોય એ આખું કાઢી નાખ્યું.
હું લઈ લે.
બોલો જય ડબરી આખી કાઢી નાખી.
વાહ, ક્યાં વાત છે!
એ તો ઓલું કરો માં.
ના ના, એ ખરખું કર્યું. કાકન જોડે કરું.
હાલો તો હવે આપણે માતાજી મેળા હે, ઘડીક આરામ કર્યો ઘેરેથી આવીને ખુરશી ઉપર.
ત્યાં જવું જ છે.
હવે જવાનું હે નાગબાઈ માતાજી મંદિરે. આજ સોમવાર છે તો મેળા હે, બરોબર. તો ત્યાં તો આપણે વ્લોગ નથી બહુ ઉતારતા, એવા દોસ્તારો હોય તો વળી ઉતારીએ, નકર પછી ન ઉતારીએ. કેમ કે ત્યાં અમે શૂટિંગ કોઈ ન કરતા હોય તો આપણે નથી કરતા, મનાય નથી પણ એવું કોઈ કરતા નથી એટલે આપણે નથી કરતા, બરોબર. એટલે હાલો હવે આપણે પછી મળ્યા.
આજે હાંજી જોયા જેવું છે, એ જોવાનું ભૂલતા નહીં. હાંજી વ્લોગમાં મજા આવવાની છે કે ભીખુભાઈ નહીં?
હા, હોય બધો.
આજે હાંજી મજા આવવાની છે, કેવું નથી મારે એને આજે શું છે હાંજી. હવે તો હાંજી મળ્યા. માતાજી મેળા હે, જો બે કાકા આવી ગયા. આ તો જરીક કતરા હે, પણ વાંધો નહીં, આપણે ભલે કતરાય તો શું ફેર પડે, એ તો આપણે બધાને ખબર જ છે.
કાલ જમણવારનો vlog થઈ ગયો બેટા.
તો આપણે મેળામાંથી તો વહેલા આવી ગયા, પણ મેળામાંથી ચાર સાડા ચાર વાગ્યાનો આવ્યો તો અહીંયાનું આમનામ છે પનસરું તો એ ઓયલું ને ઓયલું કામ ચાલુ જ છે. અને એમાં ફોઈને આવ્યા હતા તો વાડીએ મૂકવા પણ ગયો હતો, ફોઈને મૂકીને જો આવી ગયો. અને આજ ગામમાં મજા આવે એમ છે, એટલે વ્લોગમાં બન્યા રહીજો, તમને હું દેખાડી. અને અત્યારે તો આપણે બેરિંગ બદલાવાના છે મોયલા વ્હીલના. હાલો આજ બેરિંગ બદલાવીને એ વિડીયો ઉતારી, કેમ કે પંચરુના તો હું ઓછા ઉતારું, કાંઈ તમે બધા જોઈ જોઈને મને કહેો કે આ તો પંચરું જ નીકળે, આમ પાનું મારે ને ઉમ મારે, એટલે ઓછા બતાવું, કંઈક બતાવું. કા ભાર્ગવભાઈ? આપણે ભાર્ગવભાઈના ઓલામાં બેરિંગ નાખવાના હે આગલા વ્હીલમાં, એટલે હું વ્હીલ ખોલી આવું અને અહીંયા આવીને તમને દેખાડું, બેરિંગ નાખી દઈ. હાલો તો મળ્યા. તો આપણે વ્હીલમાં બેરિંગ બદલાવાની વાત થઈ હતી, પણ એ બેરિંગ બદલાવાના કેન્સલ કર્યા છે, કેમ કે એ ભાઈના બેરિંગના ગાળા વયા ગયા હતા, અંદર ગાળા હોય ને વ્હીલ પ્લેટમાં, એ ગાળા વયા ગયા, એટલે આપણે એ કુતિયાણે મોકલવું જોઈએ પ્રવીણ ઇલેક પ્રોવેજન, પ્રવીણ પ્રોવેજન છે ત્યાં, કેમ કે ગાળા ભરાવવા જોઈએ, એટલે આપણે એમાં ખોટા બેરિંગો નાખીને વયા જાય. ગાળો પડી ગયેલ વસ્તુમાં બેરિંગ નવું નાખો ને તો થોડોક ટાઈમ થાય ને ત્યાં વયું જાય. એટલે એ ભાઈને આપણે કહી દીધું કે તમે હવે કુતિયાણે કરાવી આવો, અને અથવા અહીંયા હવારે આવવા દો તો હવારે આપણે કુતિયાણે હું લઈને જાય, પણ એ હવે એની મરજી ગ્રાહકની, એ આપણે ન કહેવાય. અને હવે આપણે હાંગ પડી ગઈ છે, તમે વ્લોગમાં બન્યા રહીજો, આજ મજા આવે એમ છે. હું તમને શૂટિંગ દેખાડું, જોઈ લ્યો, ખાલી શૂટિંગ દેખાડું પછી કહું કોણ છે, તમે વધતી જઈજો. બારોબાર જો શોખમાં આવો નજારો છે, શોખમાં જમાવટ છે આજે. વ્લોગમાં બન્યા રહીજો, વ્લોગમાં બન્યા રહ્યા એટલે તમને મજા આવી જવાની છે આજે. હાલો તો જરીક વાર હજી વાર છે ઘણી, હજી તો રામ મંદિરે આરતી થાય. વ્લોગમાં બન્યા રહેજો એટલે મજા આવી છે.
હવે હવે એ ભૈયા ઉજા એ હવે ભાઈ એ હોય.
આગળ આવતા લાકડાના સિસોડા હવે થઈ ગયા લોઢાના મશીન.
હા, ઈ ઈ મશીન આવતા જ પાણીની ભૂખ દીધી.
અરે મશીન આવતા સારું થયું ભાઈ.
હું હારું થઈ ગયું રીંગણાના ડીટીયા. મશીન ચાલુ થાય તો કેમ બોલે તમને ખબર છે? પછી પાણી મૂકી દે પછી કેમ બોલે? ભૂખ ભૂખ ભૂખ.
પછી ભાઈ લાકડા તને લઈ જાય સિસોડાની બારીએ અને પછી નાખે સિસોડા હોરો કે
કેવી રીતે કેવી રીતે? એ ગયો ઓછાયો, ગયો ઓછાયો.
એ ભાઈ ઓછાયો.
એ મળદ તુઓ મળદ
અરે મળે છે મળાટ શરીરા બેસવાળા મળાટ, ડાયરા બેસવાળા મળાટ, લાકડી મૂછુવાળા મળાટ.
કેવા મળદ? ભાઈ ભાઈ ભાઈ.
ભાઈ દોરમાંથી ટેકો નહીં બરાબર.
એ લે લે હોદિયા, એ મારો ભાંગો ટાંગો રીરી.
એ
એ લે લે દેવસીડા, એ મારો ભાંગો ટાંગો.
એ રોવાય નહીં, આલી હું નહીં રહ્યો ટાંગો ભાઈ ભાંગો ટાંગો નહીં.
એ રોવાય નહીં પણ રવાડે સડી ગયો.
એટલે ભાઈ આઠસો ને સાઠ ઉપર ગયો, નવસો ને નવાણું તારોડિયા ગયા.
હા, કઈયા એ મારી માથે નાખી મુઈ.
પછી હું થયું ભાઈ? હું કારણ કે આ સત્તર જણામાં તું એક જ દેખાવડો છે ને, તારી માંથી મૂઠ મારે ને તો મારે જ.
કા ભાઈ?
એટલે ભાઈ તારું મોઢું અરીસામાં લઈ આવ, બાબરા ટીલા તાણે.
હા, બાબરા ટીલા કર્યા. એ
લા ભાઈ, એલા ઉભો થા, ઉભો થા ભાઈ.
અહીંયા કોઈ ગુબો ન વારે.
અરે ખાઈ જા, અરે બેઠો થા.
એ તમને ખાઈ નીકળે.
એલા લાડવા નગરા લાડવા લાડવા
ક્યાં લાડવા, ક્યાં લાડવા?
લાડવાનો શોખીન છો ભાઈ તું.
એમાં કાંઈ નો ઘટે, હવારે મળી જાય ગામની દયાથી લાડવા.
તો હારું કરીશ ને ભાઈ, સારી રીતે મહેનત કરીશ તો આ ગામની રેતી સવારમાં તને લાડવા મળી જશે.
ઓહો, રમવામાં કાંઈ નો ઘટે.
એ હવે છે ને ભાઈ, ખોટા પટ્ટા ન હાલે, હાચે રામ રાસે.
ઓહો, હા હા,
નીતિ જગ જીતી, ખોટીએ ખાડાઈ આવે આડા.
આડા
બાપા જાડોઈના પાટિયા ભરે નહીં, બાપા લાંબા હોયના ટેકા ભરાવાય નહીં.
નો પડે, નો ભરાવાય,
સારી જગતમાં જેને લીધે રોટલો બાંધી ગયા જસનો મોટલો, ના દીધો રોટલો અહીંયા વરી ગયો મસ્જિદનો ઓટલો.
ઓટલો
કાંઈ કોવરત થાય નહીં, પેટી બુડારા થાય નહીં.
નો થાય.
દુનિયામાં ભાઈના સારા કામ કરી ભાઈ તો નામ રહી જવા જોઈએ.
હા, સારા કામ કરી તો નામ રીએ, કા પછી કુંડારા કાઢી એના નામ રીએ.
કુંડારા કાઢીને નામ નો રહે કાકા.
એમને કે તો ખરા ને હતો દીકરો મારો ગામમાં કુંડારીયો.
એ કુંડારા કાઢીને મરે દીકરો થાય અને હારા કામ કરીને મર્યો ને બાપો થાય ભાઈ.
હા, ઈ બરોબર લ્યો.
હે, હવે તારો ખીચડી ખાવાનો જમણો હાથ બતાય.
હા, ઈ બરોબર. આ કોઈ કામમાં ન આવે તે આને હું નકરા ડબલા હારવા જ રાખ્યો.
નો હાલે.
આમ આ મારો જનનો હાથ.
આ જમણો હાથ, આ તલવાર, એક ઘા, કટકા બે, નાખી ક્યાં જવાનું?
હા હા હા, બે ક્યાં નાખી દેવાનું?
ધોરાજી વાળો છનિયો થાળામાં એકાવન રૂપિયા કઈ નથી ઘરમાં.
હા, એના ઘરમાં. એ એ હમણાં રેડવી નાખત ને ડાગલા ભગત નું બધું કાંકરાની ખાંડે હોય.
તારા રીતે મુદત છે, કાપી નાખ, કાપી નાખ.
આ તું મારા હાથે કાપી નાખે. ભાઈ ભાઈ શાબાશ ઉસ્તાદ માસ્તર શાબાશ. ઓ હો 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 હો, એ દીકરા મરી ગયા ભાઈ, ભાઈ દીકરા મરી ગયા. એ ઘોડલિયો ગયો ગયો. એ એ પીપળ પાને હોય ખનકતા
એને પીપળા પાન હોય કરતા
અને હસ્તી હોય કુકડિયા.
હોય માથે કુકડા હરિયા.
એ અમવિતી તમવિતી છે ભીંગી પાપડિયા. યા એ એ દાવલ સાપીને અમે દાસીએ. એ જટલામાં ઉગે રૂડી ભાણ. એ બેર બેર બાચર માત કી જય, ખોડિયાર માત કી જય, વાછરા દાદાની જય. એ ગુલગલે તા મેરા મેરા બનો હો.
લખણ એના સ્વભાવ એ બહુ સારા છે.
હા, તો સારું કહેવાય, નકર અત્યારે બે હજાર ચોવીસ માં કઈ નક્કી ન હોય, કેડવા થોડે વાહ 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 વાહ. हाँ, सवा सौ करोड़ देशवासियों, पांच साल तक मुफ्त राशन मिलेगा भाई बहना।
જય હો જા.
उलाला उलाला तू है मेरी दिल नसीब।
સુનાના સુનાના અબ મેં જવાન હો ગઈ. એ અદા, એ આનું મોઢું ક્યાં?
હા, એલા ભાઈ, એનું મોઢું બરોબર છે. એલા તું અવરો ઊભો ભાઈ.
પહેલેથી ને નવરી નો છો.
આબુજી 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 હાલ.
Wow, wonderful wonderful beautiful, બહુ સારા છે.
એ
અમારું નાતરું કરવા કોણ ગયા હતા?
ભાઈના કામ ભાઈ કરે, તારું નાતરું કરવા ગયા આપણે રાજુભાઈ.
હા હે રાજુભાઈ, મેં તમને આવા કીધા હતા. આની વાહે પૂછડું નથી, ઈ વાંધો છે.
એલા એ બૈરામાં પૂછડા ન હોય કાકા, એને કહેવાય ચોટલા.
પાછળ હોય ને. આધુનિક જમાને का चोटला, जिसने बनाया चोटला इसने वार दिया हिंदुस्तान का ओटला। यस नंबर टू, साइकिल व्हील थ्रू हम्प या जंप ने साइकिल या पंप, लक्ष्य क्या सीन है। અરે શું કીધું?
હાલ એને બોલાય ઝીણા ઝીણા ઝીરુજી ભાવ.
એને શું કહેવાનું? ઝીણા ઝીણા એ ઝીણા ભાઈ
કોક ઝીણાભાઈ જોવા આવ્યા છે તો
આવો ને વ્યાસભાઈ નું પ્રોગ્રામ જોવો, બુંગણ માથે બેહો.
જોવા આવ્યા છે અમને. નાના નાના ઝીરુજી ભાવ.
નાના નાના એ નાના બાપા ક્યાં ભડકાણો હેઠો આય.
એલા નાના કોને કહેવાય ભાઈ?
કોને કહેવાય?
આપણા બાના બાપુ જો કઈ રીતે?
તો નો થાય. આપણા ગામમાંથી વાહન ભરાઈને જાતું હોય, બધાની હારે વાહનમાં બેસી જવાનું, બધાની હારે વાહનમાં બેસી જવાનું.
હા હા
જ્યાં મહિનું થઈ ગયું ત્યાં વાહન ઊભું રહી જાય, એ ભાડું માંગે એટલે સીધું રોવાનું ચાલુ કરી દેવાનું. ઓલા રિક્ષાવાળા ભાઈ ભાડું માંગે એટલે સીધું રોવાનું ચાલુ કરી દેવાનું. એ હવે આ ગયા મારા બાપા લીયા વયા ગયા. તો ઓલા વાહન વાળા ભાઈ, રિક્ષા વાળા ભાઈ શું કે ખબર? બિચારાને અંગત હક હોય છે, જવા દો જવા દો, પછી આપણે ભાડું લઈ લે. પછી ભાડું માંગે નહીં, એ થઈ ગયું મફત.
હા, મફત,
પછી બધાની હારે જમવા બેસી જવાનું અને ગમે ત્યાં મહિનું થઈ ગયું હોય ત્યાં આપણે જમવા જાય ત્યાં આપણે માંગી ન હગી.
બરોબર.
ગાંઠિયા થઈ ગયા કે લાડવા થઈ ગયા, જે થાળીમાં આવ્યું હોય ને એ જમીન ઊભું થઈ જવાનું હોય. પણ મારી બુદ્ધિ લ્યો તો તમે ભૂખા ન રહ્યો.
કઈ રીતે?
લાડવા થઈ ગયા એટલે સીધું રોવાનું ચાલુ કરી દેવાનું.
હે
એ વયા ગયા મારા બાપા લીધા વયા ગયા. તો બાજુમાં બેઠા હોય ને એ ભાઈ આપણે એમ કહીએ, એ થવાનું હતું એ થઈ ગયું ભાઈ, ખાઈ લ્યો ખાઈ લ્યો. તો આપણે એને શું કહેવાનું ખબર? હું હોય તો ખાઈ લે, લાડવા તો નથી. તો ઓલો પીર હતો ને જે લાડવા દઈ જા, લાડવા દઈ જા, અહીંયા લાડવા દઈ જા. ગાંઠિયા થઈ ગયા એટલે સીધું રોવાનું ચાલુ કરી દેવાનું. આ બધું મફત, આ મફત થાય. કેમ આપણી બુદ્ધિ આ ઈ બરોબર.
તારી બુદ્ધિ એટલે બુદ્ધિ હો ભાઈ.
હાલો આદા, તમારું શું થાય?
હા, અમારું તો ભગવાને ધાર્યું છે ભાઈ, કુદરતે. પણ પાંચસો ને સવા એકાવન રૂપિયા રોકડા,
હા, પાંચસો એકાવન રૂપિયા રોકડા, પાકો સીધો.
પાકો સીધો. એક તારા ગોરણીમાં હાટું સારી.
અત્યારમાં તમે ખોટું ના બોલો.
હા,
બે દી પહેલા હું તમારી ઘેરે આવ્યો, અમારી ગોરાણીમાં સાડી પહેરે, એ તો ડેલીએ મેક્સી પહેરીને બેઠા હતા.
તો એના પાડોશમાંથી બેન બેહવા આવ્યા છે કોક.
એ તો ગોરની કાંઈ જરૂર નથી, ગોર અમને મોંઘા પડે.
ગોરને લગ્ન નહીં થાય પછી એનો વર.
ગોર હું થઈ જાય, એનો વરે હું થઈ જાય, એનો બાપો હું થઈ જાય, એની બાય હું થઈ જાય, એની માઈસી હું થઈ જાય, બધું હું ને હું.
હા હા હા,
ભેગા રહીએ ભાંડરું. અમારા ઘરમાં કોઈ દોઢ ડાયું ન મરે, હું હરણ ડાયું બરાબર છું.
એ તો મફત ગોરદા નહીં હાલો
હા હા, તો કાંઈ વાંધો નહીં, હું પૈણી લઈ, વહુને શિખામણ હું દઈ દઈ.
તો તારા ઘર મેં રોડી લે જા.
હા હા, બસ અમારે અમારે સસ્તામાં પટાવવું છે અત્યારે બે હજાર ચોવીસ માં.
આ ગોરદા મફત ન હોય કાંઈ.
ભાઈ બહેનો સાઈડમાં વયા જાય, હું પૈણી લઈ. હે ભગવાન, હે હજાર હાથ વાળા, હે સમંદર પેટ વાળા, હે દ્વારકાધીશ,
એ દ્વારકાધીશ, એ રણછોડરાય,
તમને કહું, તમને તમને અહીંયા વહુ પાસે ઉભા રહીએ મન નો મજા આવે, મને લતોડ લાગે. આ બાજુ વહી આવો.
એલા કાકા, તને એટલી તો ખબર પડે ને કે જ્યાં મુહૂર્તમાં લગ્ન થતા ને ગોરદા જોઈ, અને ગોર વિના લગ્ન ન થાય, અને ગોર વિના લગ્ન કરો એટલે લગ્ન ખાઈ જાય.
હા હા, નો થાય. હા હા.
અને મંડપ.
એ આવો આવો, નમસ્તે નમસ્તે.
અત્યારમાં એક પછી એક બહેનોને કેમ બોલાવો છો
અત્યારે તમને એક પછી એક બહેનોને બોલાવવાનું કારણ તો એ જ, નાચની સાથે સંગીત છાણ છું છાણ છું.
ભાઈ? અરે પણ સંગીતના બહુ શોખીન લાગો છો.
ઓહો હો હો, એની વાત જવા દે. સંગીતમાં ને સંગીતમાં બે ભાઈ વૈસારે એક લુગડાની જોડ છે. વેલો ઉઠે ઈ પહેરે ને બીજો કોથળા માથું નાખીને ઉતારામાં પડ્યો રહે. સંગીતમાં ને સંગીતમાં આવી ગઈ.
તો તો તમે
સંગીત સંગીત આવડે ખરા, પણ અત્યારે ન બોલું.
ક્યારે બોલો?
બપોરે બાવી રોટલીનું મેળ કરીને ત્યાર બાદ.
અત્યારે બોલા. વાઈફ એટલે વહુ કહેવાય.
ઈ મને ખબર પડે, વાઈફ એટલે વહુ કહેવાય. ઈ આપણું કીધું કરે ને તો ઈ આપણા વહુ કહેવાય. એનું કીધું આપણે કરવું પડે તો પછી ઈ આઈ એમ દાદી વાત કહેવાય.
તને અનુભવ થઈ ગયો લાગે.
અત્યારે પચાસ ટકા અનુભવ છે, પૂછા કર ભાઈ બહેના.
રાસ હાલો.
હા, એ હાલો બેબી. બેબી ને બોર્નવિટા પીવડાવ, બેબી મૂડમાં નથી.
ભગત બાપા સીતારામ,
હા, બાપા સીતારામ. આયા કઈ ભક્તિ સમરા કાઢી ગઈ છે, ભક્તિના ધોરિયા છૂટે. હાવ
શું પધાર્યા?
તમારો જીવ લેવા.
અરે મારા રોયા, કોઈ યમરાજ છો?
હા, યમરાજનો પાડો.
પાદાય હટાધારમાં પૂજાય.
હવે અમે પૂજાઈ છે અમારા પાડોમાં.
કયા જગ્યાએ આવો કોઈ.
બોલો તમારું નામ?
એ મારું નામ છે દયા.
વારે વાહ, તમારું નામ છે દયા, આપણું નામ છે જેઠાલાલ.
રાશિ કેમ મેળવો?
રાશિ મેં મારા કાઢ્યા જાય, હું કરું એમ જ થાય. ભલે મહારાજ, અત્યારે શું હુકમ છે તમારો?
હુકમ તો એ છે, જાઓ જુનાગઢમાં તપાસ કરો, કોઈ જાતનો અન્યાય ન હોવો.
ભલે મહારાજ, હાલની તકે હાલની તકે જુનાગઢમાં તપાસ કરું કે કોઈ જાતનો અન્યાય ન હોવો જોઈએ.
ફરિયાદ બાપુ ફરિયાદ.
કે જુનાગઢની અંદરમાં મહેતા નરસિંહ ખોટી ખોટી સુંડીઓ લખે છે, યાત્રા માણુને હેરાન કરે છે, કોઈ પણ જાતને ઘેરે મન માને ત્યાં ભોજન લે છે. આજે હાડા હાથ ચોઘર નાગર નરસિંહ આજે જુનાગઢ છોડી જવા તૈયાર છે. ફરિયાદ બાપુ, ફરિયાદ. બાપુ, ફરિયાદ ફરિયાદના પોકાર કરી રહી છે જુનાગઢની પ્રજાજનો.
એવો કોણ બે મથારો માનવી છે કે જુનાગઢમાં અન્યાય કરે છે?
મહારાજ, નાગર નરસિંહ મહેતા જ્યાં ત્યાં ભજન કરવા જાય છે, આખી નાગરી નાયકને વટલાવે છે, યાત્રાળુને હેરાન કરે છે અને જુનાગઢની પ્રજાજનો ફરિયાદ કરે છે. મહારાજ.
માનવ, તું કેમ સમજતો નથી?
હા,
કારણ કે કાલે એના મોટા ભાઈ કોણ કે વંશીધર મહેતા મારી પાસે આવ્યા હતા, એમની રાવ મેં જુઠ્ઠી માની હતી. આજ ફરીવાર પાછી રાવ આવી છે. જાઓ, નરસિંહ મહેતાને બોલાવો અહીં.
નરસિંહ મહેતા રાજમહેલ મેં હાજીર હો.
રાધે ગોવિંદ રાધે શ્રી કૃષ્ણ હરે રાધે ગોવિંદ જય શ્રી કૃષ્ણ હરે હરે રાધે ગોવિંદ.
અવાજ બોકેરો જરાય નહીં.
અરે હું એક ભગત માણસ છું.
અમે ભગત જ ગોતી છે. ચૂપ. મહારાજ, નરસિંહ મહેતા આવી ગયા.
હે,
ફકોલા
એમને મહારાજ, આપણા ઘરના વ્યવહાર કેમ ન હાલે ને એના ઘરના વ્યવહાર જ હાલે?
જેવા તમારા કિસ્મત.
મહારાજ, મારી બુદ્ધિ લ્યો અને આની કસોટી કરો મહારાજ.
હા, નરસિંહ મહેતા,
હા
હા મહારાજ.
તમે અહીંથી લાખો રૂપિયાની હુંડી લખીને મોકલો છો, એ હુંડી સ્વીકારનાર કોણ છે?
અરે મહારાજ, લાખો રૂપિયાની હુંડી સ્વીકારનાર તો દ્વારકાધીશ કૃષ્ણ કનૈયો. રાધે ગોવિંદ રાધે.
આજે સોલંકરો તમારી કસોટી કરે છે કે સૂર્ય ઉદય થયા પહેલા જે કૃષ્ણ પરમાત્માની ડોકમાં નીલમ હાર છે, જો એ તમારી ડોકમાં આવશે તો અભિમાન ગણાતા માંડી તમને નમશે, કે આ તલવાર તમારી ડોકમાં પડશે.
જેવો મહારાજ હુકમ તમારો. હા મહારાજ.
માનવ, જાઓ, નરસિંહ મહેતાને કારાગારની જેલમાં પૂરી દો. હાથમાં હાથ કર્યું, પગમાં બેડ્યું, જોઉં છું કોણ બચાવે છે. ખાસ ધ્યાન રાખજે.
શું બાપુનો હુકમ?
મહેતા, બાપુનું હુકમ છે, બાપુનું હુકમ છે, હાથમાં હાથ કડિયું, પગમાં પેડિયું, તમને કારાગૃહમાં પૂરવામાં આવે છે.
શું બાપુનો હુકમ છે?
અને સતાધીશ રામ માંડલિકનું હુકમ છે અને કૃષ્ણ પરમાત્મા દ્વારકાધીશ તેમની ડોકમાં જે નીલમ હાર છે એ તમારી ડોકમાં આવશે તો સતાધીશ રામ માંડલિક તમને નમશે, નકર પછી જળથી મસ્તક જુદા થાય પછી વેલ્ડિંગ નહીં થાય. હાલો, હાથમાં હાથ કડિયું, પગમાં બેડ્યું.
શ્રી કૃષ્ણ હરે રાધે ગોવિંદ.
અહીંયા બોકેરો નહીં કરવાનો, બોકેરો નહીં કરવાનો.
સાંભળો, તમે મારી વાત સાંભળો. કોઈના બાપનું માનો હો તમે? પણ તમારે નામ ભગવાન, પણ ભગવાનનું નામ લેવું હોય ને તો મનમાં લેવાનું, બાકી બોલવાનું નહીં જરાય. અને બોલવું હોય તો ઓલું થવા દ્યો. હમકો દીવાના દીવાના કર ગઈ, હાથમાં હાથ કર્યું. અને સીતારામ સીતારામ કરવું હોય ને, અમે ભગત જ ગોતી છીએ. અને તમારે બોલવું હોય તો મનમાં બોલવાનું, ગોકેરો જરાય નહીં કરવાનો. એ તમારો ચટક ચોરો નથી, સમજી ગયા તમે? કીધું એમાં સમજ્યા નહીં કઈ? બોલવાનું જ નહીં. હાવ ગાડા તાળું માર્યું, બહાર નો નીકળે. ભગત ને જ અમે ગોતી છે. બે હજાર ચોવીસ માં ભાઈઓ બહેનો સવા સો કરોડ સવાસીઓ. હવે તમારે કાંઈ બોલવાનું નથી. જે કાંઈ તમારે નામ લેવું હોય મનમાં નામ લેવાનું છે. અને પેથા પગી ખાસ કરીને ધ્યાન રાખજો, બહાર આટા નો મારે. બરાબર છે? હવે બાપુનો હુકમ છે, હવે અમે જોઈ છે બાપુ તમારી કસોટી કરે છે. દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા તેમની ડોકમાં જે નીલમ નહીં થાય.
હે ગોવિંદ બોલો હરિ ગોપાલ.